સુરત શહેરના સરથાણા વિસ્તારમાં નશામાં ચૂર કાર ચાલક જીતેન્દ્ર માલવિયાએ રિક્ષા, બાઇક અને ત્રણ રાહદારીઓને અડફેટે લીધા હતા, જેમાં એક વૃદ્ધાનું સ્થળ પર જ મોત નીપજ્યું હતું, જ્યારે ગંભીર ઇજાગ્રસ્ત 8 વર્ષના બાળકને સારવાર માટે સિમિર હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો. ત્યારે આ મામલે સરથાણા પોલીસે કાર્યવાહી હાથ ધરી કાર ચાલક સહિત બેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. તો કાર ચાલક નબીરાએ કારમાં જ દારૂનો નશો કરી મિત્રને મૂકવા જતા હોવાનું અને બ્રેકની જગ્યાએ એક્સિલેટર દબાવ્યા હોવાનું પોલીસ સમક્ષ કબૂલ્યું હતું. તો આ ઘટનાના સમગ્ર સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી હતી. પોલીસે સીસીટીવીના આધારે ચકાસણી હાથ ધરી હતી. સાથે જ સરથાણા પોલીસ મથકે લાવેલા 35 વર્ષીય કાર ચાલક જીતેન્દ્ર જસવંત માલવિયાની પૂછપરછ હાથ ધરતા જીતેન્દ્ર મિત્રને કેનાલ રોડ પર મૂકવા જતો હતો અને નશામાં બ્રેકની જગ્યા પર એક્સિલેટર દબાવી ગયું હોવાનું કબૂલાત કરી હતી. પોલીસે આ મામલે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. સરથાણા પોલીસે જીતેન્દ્ર અને તેના મિત્ર નીરવની ધરપકડ કરી છે. તો આ ઘટના અંગે મળતી માહિતી મુજબ સરથાણા જગતનાકા પાસે રહેતા 65 વર્ષીય ગૌરીબેન જીવરાજ ધોળકિયા ગતરોજ મંગળવાર સાંજે સરથાણા જગતનાકા સ્વસ્તિક ટાવર પાસેથી પસાર થતા હતા. તે વખતે નશામાં ચૂર કાર ચાલકે અડફેટે લીધા હતા, જેમાં કાર ચાલક વૃદ્ધ ગૌરીબેન રિક્ષા અને બાઇક સહિત પાંચને ટક્કર મારી હતી. તો અકસ્માતને પગલે વૃદ્ધા અને 8 વર્ષીય બાહુ રવજી રાવજીયાને ગંભીર ઇજા પહોંચી હતી. તો ગંભીર ઇજાને પગલે ગૌરીબેનનું ઘટના સ્થળે જ મોત થયું હતું, જ્યારે ઇજાગ્રસ્ત બાળકાને સારવાર માટે સમીર હોસ્પિટલ ખસેડવામાં આવ્યું હતું.
હું સરથાણા જકાતનાકાથી વ્રતચોક બાજુ મારું બાઇક લઈને જતો હતો, ત્યારે એક વેન્ટો ગાડી પાછળથી પૂરપાટ ઝડપે આવી અને મારી ગાડીને ટક્કર મારી અને ટક્કર એટલી જોરદાર હતી કે મારી ગાડી 10એક ફૂટ દૂર ફેંકાઈ ગઈ અને હું પેલી બાજુ 10એક ફૂટ દૂર ફેંકાઈ ગયો. તે પછી એક છોકરો નાનો 5-7 વર્ષનો આવેલો હતો, એમને બાઇકે પૂરેપૂરો ફોર વ્હીલે પૂરેપૂરો કચડી નાખેલો અને એમનો હાલત અત્યારે બહુ ગંભીર છે. તે પછી એક માજી હતા 65થી 70 વર્ષના, એમનું તો એક્સિડન્ટ થતાં ઘટના સ્થળ ઉપર જ મોત નીપજી ગયું છે અને મને થોડીક સામાન્ય એવી ઈજાઓ થઈ છે, પાછળ કમરમાં ને એમાં થોડું વાગેલું છે મૂંઢઘા અને મારી બાઇકને પૂરેપૂરું નુકસાન થયેલું છે અને બાકી પૂરી ઘટના ભયજનક હતી એવું અત્યારે મારી આંખની સામે આવે છે. જી.
નરેશ સિમરન સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.